સિંધુનગર વિસ્તારના બે ઝૂલેલાલ મંદિરમાંથી રોકડ રકમ સાથે એક શખ્સને ઝડપી લેતી એલસીબી પોલીસ. BHAVNAGAR શહેરમાં થોડા દિવસ પહેલા સિંધુનગર વિસ્તારમાં આવેલ ઝૂલેલાલ ખોડી મંદિરમાં તેમજ બાજુમાં આવેલ મંદિરમાં ચોરી થવાનો બનાવ બનવા બનવા પામ્યો હતો, જેની પોલીસ ફરિયાદ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી હતી. જ્યારે BHAVNAGAR L C B police Bhavnagar city વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળેલ કે અગાઉ ચોરીના ગુનામાં પકડાયેલ આરોપી સોહિલ ઉર્ફે નન્નો હનીફભાઈ કળદોરિયા, રહે ઘોઘા રોડ, ચૌદનાળા, મફતનગરવાળાને જવાહર મેદાન પાસેથી ઝડપી લઈ દાનપેટીમાં રોકડ રકમ રૂપિયા અઢાર હજાર સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.